કલાક પાસે એક્સક્લુઝિવ માહિતી. બુથ કેપ્ચરિંગ મામલે ભાજપના નેતાના પુત્રની ધરપકડ થઈ છે. પોલીસે ભાજપના નેતાના પુત્રની ધરપકડ કરી છે. ભાજપના નેતા રમેશ ભાભોરના પુત્રની ધરપકડ થઈ છે. રમેશ ભાભોરના નબીરા વિજય ભાભોરની ધરપકડ. રમેશ ભાભોર છે પ્રદેશ અનુસૂચિત જનજાતિ મોરચાના ઉપપ્રમુખ. 2011થી 2016 સુધી સંતરામપુર તાલુકા પંચાયતના પ્રમુખ પણ રહ્યા છે. રમેશ ભાભોરના નબીરાએ કર્યું હતું બુથ કેપ્ચરિંગ. એક વિડીયો પણ સામે આવ્યો હતો અને લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું મતદાન કરતા સમયે, એટલા માટે જ તપાસ કરવામાં આવી. તપાસ કરતા નેતાનો પુત્ર હતો તેવી માહિતી મળતા જ તેની ધરપકડ કરી લેવામાં આવી છે. 2011થી 2016 સુધી સંતરામપુર તાલુકા પંચાયતના પ્રમુખ રહ્યા છે રમેશ ભાભોર, જેમનો પુત્ર બુથ કેપ્ચરિંગમાં સામે આવતા અનેક સવાલો ઉઠ્યા. તપાસ કરતા નેતાનો પુત્ર હોવાની ખબર મળતાની સાથે જ હવે આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. ધરપકડ કરી લેવામાં આવી છે. સંવાદદાતા ભદ્રપાલ અમારી સાથે જોડાયા છે. ભદ્રપાલ, બુથ કેપ્ચરિંગની જે ઘટના સામે આવી, રમેશ ભાભોરનો પુત્ર હોવાની વિગતો મળી, નેતાના પુત્રએ આ પ્રકારનું કૃત્ય કર્યું છે, હવે આગળ કયા પ્રકારની કાર્યવાહી થશે?
જી બિલકુલ ધરા, ખાસ કરીને વાત કરીએ તો ગત રોજ મતદાન પ્રક્રિયા ચાલી રહી હતી, તે દરમિયાન દાહોદ લોકસભા વિસ્તારના સંતરામપુર વિધાનસભાના પ્રથમપુરા ગામની એક ઘટના, જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે ભાજપના નેતા રમેશ ભાભોરના પુત્ર વિજય ભાભોરે જે વિડીયો છે તે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર લાઈવ કર્યો હતો અને ત્યારબાદ એક જાગૃત નાગરિક દ્વારા તે વિડીયોને સ્ક્રીન રેકોર્ડ લઈ અને એ વિડીયો છે તેની હાલ બહાર પાડવામાં આવ્યો હતો અને એ સમગ્ર વિડીયોને લઈને પ્રિસાઇડિંગ ઓફિસર સહિતના જે કર્મચારીઓ છે તેમના ઉપર પણ ક્યાંક ને ક્યાંક સવાલો છે તે ઉઠવા પામી રહ્યા છે. ખરેખર જે મોબાઈલ છે તે મોબાઈલ બહાર મુકાવતા હોય છે આમ નાગરિકને, આવા ભાજપના નેતાના પુત્ર તેમજ ભાજપના નેતાઓ અંદર મોબાઈલ લઈને કેવી રીતે અંદર જાય છે તે પણ એક સવાલ ઉઠવા પામે છે. ખાસ કરીને વાત કરીએ તો સંતરામપુર મામલતદાર દ્વારા તમામ બાબતે પોલીસ નોંધાવવામાં આવી છે, પરંતુ જે પ્રિસાઇડિંગ ઓફિસર છે તેમજ જે અન્ય બીજા ત્રણ કર્મચારીઓ છે તે હાલ ત્યાં હાજર હતા જે સમય દરમિયાન, પરંતુ એ લોકોને માત્ર કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. અને જે પ્રકારે વાત કરીએ તો એ ખરેખર તો પ્રિસાઇડિંગ ઓફિસરે આની અંદર ફરિયાદી બનવું જોઈએ, પરંતુ તે લોકોને માત્ર કારણદર્શક નોટિસ આપી અને શું કરવા માંગી રહ્યા છે, તંત્ર દ્વારા કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે તે પણ હાલ જોવું રહ્યું. હાલ વિજય ભાભોરને પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યો છે અને તેની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. આ જે વિડીયો છે તે પ્રથમપુરા પ્રાથમિક શાળાનો જ છે અને અન્ય કોઈ જગ્યાનો નથી, તેની પણ હાલ પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે અને પોલીસ હાલ અટકાયતી પગલાં લઈ તેને આગળની જે કાર્યવાહી છે તે કરી રહી છે.
જી
જી.
બિલકુલ, આભાર આપનો તમામ જાણકારી માટે.
તો બુથ કેપ્ચરિંગ સમયે જે લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું હતું તેમાં રમેશ ભાભોરના કપાતર પુત્ર વિજય ભાભોરે કંઈ કહ્યું છે, શું કહ્યું તે પણ આવો સાંભળી લઈએ.
અરે સાહેબ, પણ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો ને. બસ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. 2-5 મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ઓનલી. ને મને કાકા બીજેપી. એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી. હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ. ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજે વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ આમ આમ. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા, કપા બોલો બોલો, હું દબાવું જ છું. દબાવજો, દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા ready ready ready, okay done. Jaswant Babu done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય ભાભોર. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ ને હું બેઠો નહીં, દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. લે આને નહીં કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે હમણાં થાક્યો હું. આ લોકો ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. મેં એકલા એકલા નથી.
દબાઈ દીધું બાપુએ, મેં દબાઈ દીધું, મેં દબાઈ દીધું તમારા માટે, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત ભાભોર.
એ તમે એ લાલુ કે ના લાલુ તો જતો રહે.
જસવંત બરોબર,
ચલો તો બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને વિજય ભાભોર ભેજ ચાલે. દબાઈ
પ્રથમપુર ગામ, પ્રથમપુર ગામ,
દબાઈ અશોક કાકા દબાઈ.
પ્રથમપુર, પ્રથમપુર ગોઠી કે બાજુ પ્રથમપુર ગામ. હા.
તો જે આ ચોંકાવનારી ઘટના સામે આવી છે, તમે